તબીબ શ્યામ રાજાણી વિરુદ્ધ મહિલાએ આક્ષેપો કર્યા છે. મહિલાએ આક્ષેપો કરતા કહ્યું છે કે કોર્ટ મેરેજ કર્યા બાદ તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધી તેને તરછોડી દીધી છે. પીડિતાની મરજી વિરુદ્ધ અનેક વખત તેના સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. પીડિત મહિલાએ હાલ મહિલા પોલીસ સ્ટેશનમાં શ્યામ રાજાણી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. પીડિતાના પિતા પાસેથી 12.50 લાખ લઈને પરત નહીં આપી આર્થિક રીતે પણ છેતરપિંડી કર્યાના આક્ષેપો આ મહિલા દ્વારા કરવામાં આવ્યા છે. આજરોજ આ મહિલા મીડિયા સમક્ષ આવ્યા હતા અને પોતાની આપવીતી મીડિયા સમક્ષ કહી હતી.
મારો બનાવ એ છે કે મારે શ્યામ રાજાણી જોડે 4 વર્ષ પહેલાં મેરેજ થયા હતા, કોર્ટ મેરેજ થયેલા હતા. અને ત્યારબાદ મેં એને અવારનવાર બે પરિવારને જોડવા માટે મેં એને સમાજની દ્રષ્ટિએ લગ્ન કરવાનું બી કહ્યું હતું કે ભાઈ આપણે ધામધૂમથી મેરેજ કરીએ. બટ એને અવારનવાર એના ફેમિલીએ કંઈક ને કંઈક વાત લઈને એ વાતને ટાળતા હતા કે ભાઈ થોડો ટાઈમ પછી, થોડો ટાઈમ પછી. અને એની બેન જે હતી એ બી આ અમારા મેરેજથી ખિલાફ હતી, કેમ કે એમના મેરેજ હજી થયા નહોતા, એ એનાથી મોટા હતા એટલા માટે. એમાં એવું હતું કે અમારા જે પરિવારજનોમાં અમારા મેરેજ નહોતા થયા એટલા માટે મેં એને શારીરિક સંબંધ જોડવા માટે મેં ના પાડી હતી. બટ એના લીધેથી અવારનવાર મારી જોડે બળજબરી તરીકે એ વાત કરતા કરતા એ કરવા માટે બી એને પ્રયત્ન કરેલો હતો, જે મેં એની ના પાડી હતી. એના લીધેથી અમારા બંને વચ્ચે અવારનવાર ઝઘડા બી થતા હતા. અને એના લીધે હું 2022માં ફેબ્રુઆરી મહિનામાં હું એનાથી નોખી થઈ ગઈ હતી, જે હું એક હોસ્ટેલમાં રહેતી હતી. અને ત્યાં પણ એ મને અવારનવાર, હું જ્યાં રહેતી ત્યાં એ અવારનવાર આવીને મને હેરાન કરે, મને બોલાવે, એમ કે તું મારી પાસે આવ, આપણે સમાધાન કરી નાખીએ, આમ કરીએ તેમ કરીએ. અને આવી રીતે મને મનાવી ફોલાવી ફૂસલાવી અને મને લઈ જતા અને મારી જોડે આવા પ્રયત્ન કરતા કે હું એની હારે શારીરિક સંબંધ જોડું અને એની હારે આગળ વધું. પણ પછી જેવો શારીરિક સંબંધ જોડાય અને 2થી 3 દિવસ પછી એવું મને કહી દે કે હવે મને ફોન ના કરતી કે મને કોલ ના કરતી. આના લીધેથી મેં આ અરજી કરેલી હતી. હા, એવું હતું કે ભાઈ મેં એમને ના પાડી હતી શારીરિક સંબંધ જોડવા માટેની, બટ શારીરિક સંબંધ જોડતા જોડતા એને એક એવી જગ્યા ઉપર બી એણે મારી ઉપર કરેલું છે જ્યાં મેં એને ના પાડેલી હતી. પણ એ વસ્તુનું મહિના દિવસ પહેલાં બી મારી હારે બળજબરીથી થયેલું હતું, જે મેં એને વારંવાર ના પાડવા છતાં પણ એણે મારી ઉપર આવો પ્રયત્ન કર્યો હતો. અને કર્યા પછી એણે મને બીજે દિવસે એવું કીધું કે મારા ફેમિલી એવું કહે છે કે એણે આપણી ઉપર કેસ કર્યો છે તો આપણે હવે એની હારે સંબંધ નથી રાખવાનો. જે ત્યારે ઓલરેડી મેં એની ઉપર 125નો એની ઉપર કેસ કરેલો જ હતો, એને ખબર હોવા છતાં એણે મારી જોડે સંબંધ જોડ્યો. અને બીજા દિવસે મને એણે એવું કહી દીધું કે હવે મને ફોન ન કરતી, કોલ ના કરતી, નહીં તો તને બ્લોક કરી દઈશ અને મારા ઘરના મને ના પાડે છે તારી જોડે બોલવા માટે. તો ત્યારે મેં એને એટલું જ કીધું હતું કે જ્યારે મારી જોડે સંબંધ જોડવા માટે આવ્યા હતા ત્યારે તમે તમારા મમ્મી પપ્પાને પૂછ્યું હતું? તો એણે મને એવું કીધું હતું કે મેં નહોતું પૂછ્યું, હવે હું આવીશ ત્યારે એને પૂછીને આવીશ. આવો મને એણે જવાબ તોછડ વતરથી એણે મને જવાબ આપ્યો. લગ્ન મેં અહીંયા રાજકોટમાં જ કર્યા હતા અને જ્યાં આપણી જૂની કોર્ટ હતી ત્યાં મેં કર્યા હતા.
અને 2020માં, 20/1/2020માં અમારા મેરેજ થયેલા છે. હા, મારા પપ્પા પાસેથી એમણે અમારા મકાન લેવા બાબતે એણે મારી પાસેથી, મારા પપ્પા પાસેથી 12.5 લાખ રૂપિયા લીધેલા હતા, જે એણે કોઈ મકાન બાબતની કોઈ એણે કોઈ વસ્તુ લીધી બી નથી અને અમને એવો કોઈ દસ્તાવેજ બી કરી નથી દીધો કે ભાઈ અહીંયા આ વસ્તુ લીધેલી છે. અમને બી ખાલી એક જગ્યા બતાવી હતી કે આ જગ્યા ઉપર તમારું મકાન લેવામાં આવશે, પણ એ કોઈ જાતનો કોઈ સોદો બી નથી થયો અને એણે અત્યાર સુધીમાં એણે એ પૈસા બાબતનું એમને એક રૂપિયો બી પાછો રિટર્ન આપ્યો પણ નથી. અને હારોહાર એક ગાડી બી હતી જે મારા ભાઈના નામે ગાડી લીધી હતી અને એક એક્ટિવા પણ હતું, જે અત્યારે બંને વસ્તુ એની પાસે છે, જે મારા ભાઈના નામનું છે, એનું છે અને અત્યાર સુધી એણે વાપરેલું છે. અને અત્યારે હવે અમે માગીએ છીએ તો અમને રિટર્ન બી નથી આપતો કે નથી હપ્તા ભરતો કે કંઈ નહીં. અને એની બાબતે બી પોલીસે એને વારંવાર ત્યાં બોલાવેલા છે, પણ પોલીસનો બી જવાબ બી નથી આપતા કે નથી ત્યાં પોલીસ સ્ટેશને હાજર બી થતા. નહીં, એ વાત સાવ ખોટી છે. એ ઓમાં ન્યૂઝમાં એવું બોલેલા છે કે મેં 2 દિવસ પહેલાં અરજી કરી હતી, બટ એ વાત ખોટી છે. મેં અરજી 13 તારીખે, ફેબ્રુઆરી 13 તારીખે કરેલી છે અને એને વારંવાર બોલાવ્યા છતાં પણ એ પોલીસ સ્ટેશને હાજર નહોતા થયા. 20થી 22 દિવસ જેવું થઈ ગયું હતું. ત્યારબાદ હું સીપી ઓફિસે જ્યારે ગઈ ત્યારે સાહેબે એને ત્યાં બોલાવ્યા, એને સમજાવ્યા. બાકી કોઈ જાતનો કોઈ પોલીસે એની હારે કોઈ દુરુપયોગ કરેલો છે નહીં કે એને કોઈ માર મારેલો છે નહીં. આ ખાલી એક પોલીસને ગુમરાહ કરવામાં અને એની તરફ ખેંચવા માટેનું જ આ બધું છે. બાકી પોલીસે કોઈ જાતનો એમાં કોઈ એનો વાંક નથી. મને ગુજરાત પોલીસ અને આપણી રાજકોટ પોલીસ ઉપર પૂરો વિશ્વાસ છે કે મને ન્યાય મળશે.